દેવ એવી છે.
એમાં એમાં
એ મંગલ શેરતા કાળો નાગ કાળો નાગ મંગલ દેવ એવી છે. એને આંગળી નો સીધા કુડા સોગન નો ખવાય.
એમાં એમાં
એને આંગળી નો સીધા એને આંગળી નો સીધા કુડા સોગન નો ખવાય. ખોળીએ આવે યાદ આવે યાદ ફળી કાળ જેવી છે. મંગલ શેરતા કાળો નાગ કાળો નાગ કાળો નાગ મંગલ શેરતા કાળો નાગ મંગલ દેવ એવી છે. હાલ ભાઈ, બે ભાઈઓ હાલતા થાવી.
જાય બે ભાઈ ગગલાના ઓણ આણા તેડવા ભાઈ.
હા ભાઈ,
પણ સાંભળ ભાઈ, ગગલાના ઓણ આણા તેડવા તો જવું છે, પણ માલ ઢોરમાં કોણ જાય છે?
હા ભાઈ, હા
એમાં મોકલવું છે ને, ઢોર મરી જાય એમને.
તું ભાઈ ગગલાને બોલાય અને એને ઢોર માલમાં મોકલ, આપણે બે ભાઈઓ જાવી.
જાય છે તો ખરો નહીં પાછો.
હવે તને ખબર હોય ભાઈ,
અરે મને થોડી ખબર હોય ભાઈ,
તારા લખણે હાલે છે ભાઈ.
છોકરો તારો ને તને નો ખબર હોય.
છોકરો ભલે ને મારો હોય પણ લખણ તો તે શીખવાડેલા ને.
એટલે ભાઈ તો મારી હારે માલ ઢોરમાં આવે
બોલાય ને હમણાં ખબર પડે જાય છે કે નહીં એમ.
એમ.
હા હા,
લે બોલાવું બીજું હું. એ આજે કાકા રે બોલાવે ગગલાયા આવજે રે, આવી જા આવી જા, આવજે રે તીને રમેલ, આવજે તે કર્યું મોજાર, કાકા બોલાવે ગગલાયા આવજે રે.
આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે. ભાઈ ઓરે દીને રણ મેલ લેવો વાડીની મોજાર, કાકા બોલાવે ગગલો આવ્યો રે.
એ આવ્યો એ આવ્યો.
હાલો,
જય ઠાકર કાકા.
જય ઠાકર. ક્યાં હતો તું?
ક્યાં મોકલ્યો?
વાડીએ.
કે વાડીએ જતો.
વાડીએ તને ક્યાંય ભાળ્યો નહીં. હું વાડીએ હતો?
હું કહું કોઈ ના કઈ કપાઈ નતો વિયો ગયો.
પણ વાડીએ મેં ચાર આટા માર્યા, ચારે શેઠે, તને ક્યાંય ભાળ્યો નહીં. તું હતો ક્યાં?
મારો માં કુંડી આડો જોયો તો
ન્યા હું કરતો?
ના બેઠો
કુંડી આડો
તો
એમનો હાવ નો બેઠો હતો.
હાડિયો બનાવતો કાકા
એટલે આ પણ હાંડિયા બનાવી જોડો છો તું,
બોલાવ્યો હું ઈ કયો ને.
સમજો? મારે ને તારા પાન બેન ગામત્રે જવાનું, બરોબર? અને તારે જવાનું માલ ઢોરમાં.
હા હા
તાર જોઈ તમ તાર માગી લે.
એમ જોઈ માંગી લઉં એમ નહીં,
તો પણ હું તાર જોઈ કેને પણ તો
બહુ જોઈશ મારે,
હે
બહુ જોઈશ.
વહુ જોવી છે? વહુ જેવડો છો તું,
તો કેવડો વિવરણો થયો
વી વરનો થઈ ગયો.
તો મારા આપા મારે સામું નથી જોતા
હે લ્યા, એટલે ભલામણા તે કીધું નહીં આ વે વરાનો થઈ ગયો તો આણા બાણા તેડવા જવું પડે ને એના.
જાવું જ પડે ને ભાઈ.
એમ નહીં, આણા તેડી એવી તો તું જાને માલ ઢોરમાં.
તો જાવે જ ને.
બીજા મહિનામાં રાખ ને ભાઈ,
એમ
બીજા મહિનામાં રાખ, બાવીસ ત્રેવીસ તારીખે.
એટલે પાકું ને ફાઇનલ તેડી આવશો ને બીજા મહિનામાં.
અરે પાકું, હું તારા પા બે જઈશું. તમ તારે
હાલો તો વિયો જાઓ.
તમ તાર જે જોઈ માગી લે અને માલ ઢોરમાં વયો જા સીધો.
હાલો માંગી લો. હે પાછીયું ને દસિયું આપો કાકા મારા, પાછીયું ને દસિયું આપો રે.
પાસિયું ને દસિયું આપે રૂપા કાકા, પાસિયું ને દસિયું આપે રે. સમજો, સીધે સીધો વાડી આવો હવે.
હાલો હું જાઉં છું, વેલા હારે આવજો. સીધો વાળીએ.
હા, ક્યાંય ઉભો રહેતો નહીં, માલ ઢોર તરસ્યા મરી જાય કાજા ભેદા વગરના.
હા તે વાંધો નહીં. હાલો હા તમે વેલા હારે પાછા વળત્યો કરજો પાછા.
ટાણે નીળ પૂરો કરજે. હરખમાં ઓ ઓ આવીરા ગગલાને તો માલ ઢોરમાં મોકલ્યો.
હા ભાઈ, મોકલો ભાઈ.
હવે આપણે બે ભાઈ એના આણા તેડવા જાવી.
હા ભાઈ.
તો હાલ
એ આણલા તેડવા હાલ્યા રબારી ભાઈ,
આણલા તેડવા રે, એ આણલા તેડવા હાલા રબારી ભાઈ, આણલા તેડવા રે.
સામા
મળિયા યજમલ રાજા સુકન માટે રાજા રે.
પાછા વાળીને
ઘેર હાલ્યા રબારી ભાઈ પાછા વળીને ઘેર હાલ્યા રે.
હાલ.
હાલ. અરે વીરા પ્રધાન,
બોલો મહારાજા.
રબારી ભાઈઓ કોઈ સારા કામે જાતા હોય એવું લાગે છે. જાઓ જઈને તપાસ કરો, આપણને જોઈને કેમ અવળું ફરીને ઊભા રહી ગયા.
અરે રબારી ભાઈ, અમારા મહારાજાને જોઈને તમે કેમ આવડો ફરીને ઊભા છો?
અરે ભાઈ, એવું કાંઈ નથી. અમે જ આવી છીએ અમારા ગીગલા હોણ આના તેડવા, અને કઈ વસ્તુ છે ઘેરે ભૂલી ગયા. વિચારમાં વિચારમાં બે ભાઈ ઊભા છે ભાઈ.
અરે રબારી ભાઈ, જે હોય એ વાત સત્ય કહો રબારી ભાઈ તમે.
અરે ભાઈ, તો મહારાજને કહો કે રબારી ભાઈ સત્ય કહે છે તો માઠું નહીં લાગે ને.
હાલો. અરે મહારાજા, જો રબારી ભાઈ સત્ય કહેશે તો તમને માઠું નહીં લાગે ને.
અરે વીરા પ્રધાન, રબારી ભાઈઓને કહો કે જો સત્ય બોલશે તો એને રાજમાંથી ઇનામ આપવામાં આવે છે, અને જો જૂઠું બોલે તો એને કાળિયા ઠાકરના હમ દેજો.
અરે રબારી ભાઈ, જો તમે સાસુ બોલશો તો તમને રાજ તરફથી ઇનામ મળશે, અને જો જૂઠું બોલશો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે વીરા.
અરે ભાઈ, આ તો ઠાકરના હામ દીધા છે ભાઈ.
હા ભાઈ, ઠાકર ના હમ ખવાય નહીં,
ઠાકર તો આપણને હૃદય પણ વાલો છે ભાઈ.
પ્રાણથી પણ પ્યારો.
હા ભાઈ, આજ રાજાને સત્ય કહી દેવી.
જે વાત હોય રાજાને સત્ય કહી દેવી.
અરે સાંભળો મહારાજ, આજ રબારી કહે ને તમે સાંભળો મહારાજ.
અરે કહો વીરા પર.
અરે આજ રબારી એ કહું ને રાજન સાંભળો રે, એ કરું મારા દિલડાની વાત રબારી, આજ કહું ને રાજન સાંભળો રે. અરે આજ સવારે લાખની રે રાજન ગાદીયું રે, ગાદીએ બેસનારો નહીં કોઈ રબારી, આજ રબારી કહું ને રાજન સાંભળો. અરે આજ સવારે લાખના રે રાજન ઘોડી લાવે, એ ઘોડી લે બેસનારો નહીં કોઈ રબારી, આજ રબારી કહું ને રાજન સાંભળો રે. અરે આજ અરસ એ પરસવાતું સાલતી રે, અરે આજ ગલીએ એ બજારે વાતું સાલતી રે. અજમલ વાંજિયા અવતાર રબારી, આજ રબારી કહું ને રાજન સાંભળો.
અરે વીરા પ્રધાન, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં અમે કેવી રીતે વાંજ્યા કહેવાય? માટે હું કહું ને તમે સાંભળો.
હા મહારાજ,
આજે રાજન કહું ને રબારી સાંભળ વીરા મારી વાત.
હા મહારાજ,
એ કરું માર દલડાની વાત રાજન એ કહું ને રબારી સાંભળ વીરા મારી વાત.
હા મહારાજ,
એ આજે લાસાને એ લક્ષ્મી રે બને મારી દીકરીઓ.
બરાબર છે મહારાજ.
એ સગુણા હૈયા કેર મારે હાર તણ તણ એ દીકરીઓ મારે આંગણીએ રમે.
બરોબર છે મહારાજ.
એ કેવી રીતે વાંગીઓ કેવાય તણ તણ એ દીકરીઓ મારે આંગણીએ રમે.
યારે આજ દીકરીઓ જાશે રે સવ સવને સાસરે રે, એ રાજગાદી ભોગવે એવો નર કોઈ દીકરીઓ, આજ દીકરીઓ જાશે રે સવ સવને સાસરે રે. અરે મહારાજ, દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય. આજ પરણાવો તો કાલ પોત પોતાને સાસરે ચાલી જાય મહારાજ. જો કે બાડો બેરો બુબડો લંગડો એક ગોર હોય ને મહારાજ, તો એક દીને સમય આ રાજ સલાવે, નકર આ રાજને મણ મણના તાળા દેવાય મહારાજ, મણ મણના તાળા દેવાય.
અરે રબારી ભાઈઓ, તમારું કેવું પણ સત્ય છે, માટે જે જોઈ તે માગી લ્યો.
સારા સુકન મહારાજ.
અરે ભલે રબારી ભાઈઓ,
એ સુકન્યા લેવા હાલ્યા રબારી ભાઈ, સુકન્યા લેવા હાલ્યા રે, એ સુકન્યા લેવા હાલ્યા રબારી ભાઈ, સુકન્યા લેવા હાલ્યા રે. એ આણલા તેડવા હાલ્યા રબારી ભાઈ, આણલા તેડવા હાલ્યા રે.
એક ભગીરથ કાર્ય થકી જો કે બાપ ખુબલે ને ધોબલે દાન આવે છે. પાંચસો ને એક રૂપિયો હિંમતભાઈ બાલાભાઈ દલાલ, પાંચસો ને એક રૂપિયો એવા જેના આંગણે બાપ.